શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજનો દિવસ સમગ્ર હિન્દુ ધર્મમાં એક વિશિષ્ટ ઉત્સવ તરીકે ઉજવાય છે. દેશ પરદેશમાં વસતા કરોડો હિન્દુઓના મનમાં એક શ્લોક સદીઓથી ગુંજતો આવ્યો છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુઃ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કહેતા ગુરુ એ બ્રહ્મા તુલ્ય કહેતા સર્જનહાર છે, વિષ્ણુ કહેતા પોષણહાર છે અને શિવજી કહેતા એ પ્રલયકારી છે. તો ગુરુના સ્વરૂપમાં બધા જ દેવોનું દર્શન એક સાથે થાય એવી ગુરુગુણ ગરિમાને ગાતો આ શ્લોક કરોડોના હૃદયમાં ગુંજે છે. એનું કારણ પણ એ આજનો વિશિષ્ટ દિવસ છે. આજનો દિવસ એ Guru Purnima વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે, કારણ કે વ્યાસજી એટલે ગુરુનામ ગુરુ. હિન્દુ ધર્મમાં જેટલા આચાર્યો થયા એ આચાર્યોના ગુરુ એટલે શ્રીમદ વેદવ્યાસજી. ભલે આચાર્યોએ અલગ અલગ મતની સ્થાપના કરી અને એને આધારે અલગ અલગ સંપ્રદાયો રચાયા, પછી એ શંકરાચાર્યજી હોય કે શ્રી રામાનુજાચાર્યજી, પછી એ મધ્વાચાર્યજી હોય કે શ્રી વલ્લભાચાર્યજી, પછી એ નિંબાર્કાચાર્યજી હોય કે ચૈતન્ય મહાપ્રભુજી, આ બધા જ હિન્દુ ધર્મના મુખ્ય આચાર્યોએ પોતપોતાના મતની પ્રસ્થાનત્રયી ગ્રંથને આધારે સ્થાપના કરી, પરંતુ એ બધાનું મૂળ ગુરુનામ ગુરુ એ વેદ વ્યાસજીને જાય છે. એટલે આજની આ Guru Purnima એ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. આજની આ ગુરુ પૂર્ણિમાના વિશિષ્ટ અવસરે પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આજથી બાર વર્ષ પૂર્વે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે પત્ર લખી પોતાના જ હસ્તાક્ષરમાં આ ગુરુની આપણને ઓળખાણ કરાવી એની ગાથા ગાવાની છે.
જેને આધારે ગુણાતીતાનંદ સ્વામીની બીજા પ્રકરણની પ્રથમ વાત ગુરુની શુદ્ધિ ત્રણ પ્રકારની, કે ગુરુના ગુરુનું પણ વર્તન જોવું. કહેતા પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ એમને બે ગુરુનું સાનિધ્ય સાંપડ્યું. પ્રથમ ગુરુ યોગીજી મહારાજ અને બીજા ગુરુ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ. આ બંને ગુરુની ગુણિયલ ગાથાને કંઈક સમજવાનો પ્રયત્ન કરીએ. આ બંને ગુરુહરિ એ અજોડ અને અદ્વિતીય ગુણાતીત ગુરુ. એમની ગાથા તો અનંત છે, અગાધ છે, અમાપ છે, અપાર છે, પરંતુ ત્રણ રીતે જોવાનો પ્રયત્ન કરીએ: સ્વરૂપ, સ્થિતિ અને સામર્થ્ય. પ્રથમ લઈએ છીએ સ્વરૂપ. યોગીજી મહારાજ હોય કે પ્રમુખ સ્વામી મહારાજ, સ્વરૂપતઃ સાક્ષાત ગુણાતીત સ્વરૂપ છે. આજે જે વ્યાસ પૂર્ણિમા તરીકે વેદવ્યાસજીની જયંતિ આજે ઉજવીએ છીએ, એ વેદવ્યાસજીએ રચેલા ગ્રંથો, એ ગ્રંથોનો સાર અંતે ગુણાતીત ગુરુ ઉપર જ જાય છે. એ પછી શ્રીમદ ભગવદ્ ગીતા હોય, શ્રીમદ ભાગવત હોય, ઉપનિષદો હોય કે બ્રહ્મસૂત્ર હોય, એ બધા જ વેદવ્યાસજીએ રચેલા આ શાસ્ત્રો એનો સાર ગુણાતીત ગુરુ ઉપર જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો વિચાર કરીએ, એ ગીતાના બીજા અધ્યાયમાં સ્થિતપ્રજ્ઞ શબ્દ વપરાયો છે, તો ચોથા અધ્યાયમાં બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નો બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના કહીને એક જ શ્લોકની અંદર છ છ વખત બ્રહ્મ શબ્દ વાપરવામાં આવ્યો છે આ ગુણાતીત ગુરુ માટે. બારમા અધ્યાયમાં ગુણાતીત શબ્દ વપરાયો છે, આઠમા અધ્યાયમાં અક્ષર બ્રહ્મ શબ્દ વપરાયો છે, તો અઢારમા અધ્યાયમાં બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી કહીને બ્રહ્મભૂત શબ્દ વપરાયો છે. વેદવ્યાસજીએ રચેલા શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયમાં એક પણ અધ્યાયમાં એક એવો શ્લોક નથી જ્યાં અક્ષર બ્રહ્મ શબ્દ ના આવ્યો હોય, ગુણાતીત શબ્દ ના આવ્યો હોય, ત્યાં સ્થિતપ્રજ્ઞ શબ્દ ના આવ્યો હોય, બ્રહ્મભૂત શબ્દ ના આવ્યો હોય. બધા જ શબ્દો ગુણાતીત ગુરુના સ્વરૂપને મૂલવે છે. ઉપનિષદો રચ્યા. ઉપનિષદોમાં કઠોપનિષદ હોય કે મુંડક ઉપનિષદ, પ્રશ્ન ઉપનિષદ હોય કે માંડુક્ય ઉપનિષદ, બૃહદારણ્યક ઉપનિષદ હોય કે છાંદોગ્ય ઉપનિષદ, કઠોપનિષદમાં કીધું ય સેતુરી જ્ઞાનાનામ અક્ષરમ બ્રહ્મ યત્પરમ. અક્ષર બ્રહ્મ ગુરુ, ગુણાતીત ગુરુ જ ભગવાનના ધામમાં જવામાં સેતુરૂપ છે. તો એ જ વાત મુંડક ઉપનિષદમાં સમજાવી, યેનાક્ષરમ પુરુષમ વેદ સત્યમ પ્રોવાચ તામ તત્વતો બ્રહ્મ વિદ્યામ સ ગુરુમ એવાભી ગચ્છેત સમિત પાણી શ્રોત્રિયમ બ્રહ્મ નિષ્ઠમ. આ ગુણાતીત ગુરુ માટે વપરાયેલા મહિમા અને લક્ષણો એ વેદવ્યાસજી એ આપણને સમજાવે કે આવા સાચા ગુણાતીત ગુરુનું સ્વરૂપ એ સાક્ષાત એક અને અજોડ છે, અવિનાશી છે, ગુણાતીત એમનું સ્વરૂપ છે.
શ્રીમદ ભાગવતની વાત કરીએ, ભાગવતના બાર સ્કંદમાં અનેક આખ્યાનો આવે છે. ત્રીજા અધ્યાયમાં કપિલ દેવજી અને માતા દેવહૂતિનું આખ્યાન હોય, કે પંચમ સ્કંદમાં જડ ભરતજીનું આખ્યાન હોય, ગજગ્રાહનું આખ્યાન હોય, પ્રહલાદજીનું આખ્યાન હોય, નારદ સનતકુમારનું આખ્યાન હોય, નવયોગેશ્વરનો સંવાદ હોય, કોઈ પણ સંવાદ શ્રીમદ ભાગવતની અંદર લખવામાં આવ્યા છે, બધા જ સંવાદ અને કથાનક એ અંતે ગુણાતીત ગુરુના મહિમા ઉપર જાય છે. બ્રહ્મસૂત્રની તો શરૂઆત જ આનાથી કરી, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. ટૂંકમાં આ વ્યાસ પૂર્ણિમા કહેતા વેદવ્યાસજીએ આ જે ગુણાતીત ગુરુનો મહિમા કીધો છે એ સ્વરૂપતઃ સાક્ષાત ગુણાતીત છે, અક્ષર બ્રહ્મ છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજના બંને ગુરુ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના સેંકડો પ્રમાણો અને પ્રસંગો એ આપણને એમના ગુણાતીત સ્વરૂપને મૂલવે છે. ઓગણીસો ને સત્તાવનની અંદર યોગીજી મહારાજ ભેંસદળ ખાતે યોગીજી મહારાજ જ્યારે ત્યાં ગયા એ વખતે સહસ્ત્રધારે ત્યાં સ્નાન કરતા હતા. ત્યાં એક બાવાની મઢુલીમાં નિવાસ કર્યો અને એ વખતે બાબા એને સંતોની ઓળખાણ કરાવતા યોગીજી મહારાજે કીધું કે આ અમારા સંત સ્વામી જે સારંગપુર મંદિરના મહંત છે, આ બાલમુકુંદ સ્વામી ગોંડલ મંદિરના મહંત છે. અને આ રીતે વાત કરતા હતા ત્યાં તરત જ પછી પ્રમુખ સ્વામી મહારાજે યોગીજી મહારાજને પૂછ્યું, સ્વામી આપ કયા મંદિરના મહંત? ત્યારે યોગીજી મહારાજ સહજતાથી બોલી ગયા, અમે અક્ષરધામના મહંત. જે સાક્ષાત અક્ષર બ્રહ્મતુલ્ય હોય, અક્ષરધામસ્થ હોય, એ જ પોતાની સહજતાથી સાહજિકપણે આ ઓળખાણ કરાવી શકે. પ્રમુખ સ્વામી મહારાજ બે હજાર ને બારમાં અમદાવાદમાં બિરાજમાન હતા. સ્વામીની તબિયત એ વખતે થોડીક નાદુરસ્ત રહેતી હતી. સમયાંતરે સ્વામી ટ્રેડમિલ ઉપર હળવું હળવું વોકિંગ કરતા હતા અને એ વખતે સેવક સંતોના સહારે સ્વામી ટ્રેડમિલ ઉપર થોડું વોકિંગ કરતા હતા અને સામે સંસ્થાના વિદ્વાન સંત મહામહોપાધ્યાય પૂજ્ય ભદ્રેશ સ્વામી સ્વામીને કંઈક વાત કરી રહ્યા હતા. અને એ વખતે એમને વાત કરી કે સ્વામી મુંડક ઉપનિષદમાં કીધું છે કે એતત અક્ષરમ બ્રહ્મ. પછી આગળ કીધું કે એજત પ્રાણા નિમિષાચ્ય, કે આવો અક્ષર બ્રહ્મનો મહિમા મુંડક ઉપનિષદમાં કહેવામાં આવ્યો છે, એ જ અત્યારે અમે આપના સ્વરૂપમાં પ્રત્યક્ષ જોઈ રહ્યા છે. એમ કહીને પછી ભદ્રેશ સ્વામીએ વિવરણ કર્યું કે એજત એટલે કે અક્ષર બ્રહ્મ ચાલે છે. સ્વામી અત્યારે આપ વોકિંગ કરી રહ્યા છો, કહેતા ચાલી રહ્યા છો. આગળ બીજો શબ્દ વપરાયો પ્રાણાચ, કે અત્યારે અક્ષર બ્રહ્મ એ પ્રાણ સમાન પ્રાણ લઈ રહ્યું છે, અત્યારે આપ ચેતનત્વ પ્રાણ લઈ રહ્યા છો. ત્રીજો શબ્દ વપરાયો નિમિષાચ્ય, કહેતા આંખના પલકારા થાય છે. સ્વામી અત્યારે આપ વોકિંગ કરી રહ્યા છો, પ્રાણ લઈ રહ્યા છો અને સાથે સાથે આંખના પલકારા પણ કરી રહ્યા છો, એટલે અત્યારે આપ સાક્ષાત અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છો, સાચું ને? અને અત્યારે જ પૂછાયેલા પ્રશ્નનો પ્રમુખ સ્વામી મહારાજે જવાબ પણ સંસ્કૃત ભાષામાં ઉપનિષદિક શૈલીમાં જ આપ્યો. સ્વામી કે સત્યમ સત્યમ સત્યમ, ત્રણ વાર સત્ય કહીને સ્વામીએ પોતાના સ્વરૂપ અક્ષર બ્રહ્મ સ્વરૂપ ઉપર, ગુણાતીત સ્વરૂપ ઉપર મોરચાપ મારી દીધી. કહેતા સમયે સમયે આ ગુણાતીત ગુરુ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ એમને પોતાના સ્વરૂપની એ ઓળખાણ આપી છે. કારણ કે દુનિયામાં જેટલી કાંઈ આધ્યાત્મિક સ્થિતિ છે, એમાં સૌથી શ્રેષ્ઠ સ્થિતિ અને સ્વરૂપ એ અક્ષર બ્રહ્મ છે. દુનિયામાં કથાકાર ઘણા છે, પ્રવચનકાર ઘણા છે, લેખો લખનારા પણ ઘણા છે, પરંતુ એ મૂર્તિમાન અક્ષર બ્રહ્મ જે સાક્ષાત ગીતાની અંદર, ભાગવતની અંદર, ઉપનિષદની અંદર કહેવામાં આવ્યું છે, જેનો મહિમા ગવાયો છે, એ અક્ષર બ્રહ્મસ્થ સ્વરૂપ, ગુણાતીત સ્વરૂપ એ આપણી પાસે છે. આ અક્ષર બ્રહ્મ ગુણાતીત ગુરુનો મહિમા, આ ગુણાતીત પરંપરા સ્વરૂપતઃ એ આપણને પ્રાપ્ત થઈ છે. તો પહેલી વસ્તુ જોઈ સ્વરૂપ તુલ્ય એમનો આ મહિમા. બીજી વસ્તુ એમની સ્થિતિ. સ્થિતિ એટલે ત્રણ શબ્દોની અંદર સંત માત્રની, ગુરુ માત્રની સ્થિતિનો સમાવેશ થઈ જાય. એક પંચ વર્તમાનની પૂર્ણતા, બીજી એમની અહમ શૂન્યતા અને ત્રીજી એમની સ્થિતપ્રજ્ઞતા. સ્થિતિ તો ઘણી છે, પણ આ ત્રણ સ્થિતિમાં ગુરુ માત્રની સ્થિતિનો પરિચય આપણને થાય પંચ વર્તમાનમાં પૂર્ણતા. યોગીજી મહારાજને એકવાર પૂછવામાં આવ્યું કે સ્વામી, મને આપણામાં ક્યારેક થોડો દેશ દેખાય, દોષ દેખાય છે. એક ભક્તિ વિનંતી કરી, પ્રાર્થના કરી. ત્યારે એ વખતે યોગીજી મહારાજ સાહજિક બોલી ઉઠ્યા કે જો અમારા પંચ વર્તમાનમાં કંઈ ફેર હોય તો તમારો જોડો અમારે માથે. કહેતા આટલી પોતાના પંચ વર્તમાનનું પ્રગટ પ્રમાણ, પ્રત્યક્ષ પુરાવો જે વર્તી શકતા હોય એ જ ગુરુ આપી શકે. કહેતા જેના પંચ વર્તમાનમાં ક્યારેય કોઈ ખામી આવી નથી, કોઈ ખોટ આવી નથી, એ યોગીજી મહારાજ. અને એ જ સ્થિતિ પ્રમુખ સ્વામી મહારાજની. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સેંકડો પ્રસંગો છે. એ પછી ટાન્ઝાનિયાના વડાપ્રધાન જુલિયસ ન્યેરેરેને મળતા હોય કે પછી યુનોની વર્લ્ડ ધર્મ પરિષદની અંદર વ્યાખ્યાન આપતા હોય કે એવા કેટલાય પ્રસંગો બિલ ક્લિન્ટનને મળતા હોય કે કોફી અન્નાનને મળતા હોય, સ્વામીની બાયપાસ સર્જરી વખતે પણ હોય કે પછી આંખના મોતિયાનું ઓપરેશન હોય, સ્વામીએ મર્યાદાનો ક્યારેય પણ ભંગ થવા દીધો નથી. આ એમની પંચ વર્તમાનની પૂર્ણતાના સેંકડો પ્રસંગો એમનો આ પરિચય આપે છે. હા, એમાં એમની દ્રઢતા પૂરેપૂરી, પરંતુ જડતા ક્યારેય નહીં. હા, એમાં એમની અડગતા અખંડિત, પરંતુ આક્રમકતા ક્યારેય નહીં. આ પંચ વર્તમાનના પાલનમાં એમની કડકાઈ પૂરેપૂરી, પરંતુ કટ્ટરતા ક્યારેય નહીં. તો આ પંચ વર્તમાનની પૂર્ણતા આ બંને ગુરુના જીવનમાં સાંગોપાંગ અને સર્વાંગ હતી. સાથે બીજી વસ્તુ એમની અહમ શૂન્યતા. સદ્ગુણોનું સૌથી સર્વોત્કૃષ્ટ શિખર એટલે અહમ શૂન્યતા. શ્રીમદ ભાગવતની અંદર ઓગણચાલીસ લક્ષણો જ્યાં બતાવવામાં આવ્યા છે, સંતના ભગવત તુલ્ય ઓગણચાલીસ લક્ષણો, એમાં સૌથી છેલ્લે મૂકવામાં આવ્યો છે પાયાનો ગુણ અનહંકૃતિ, કહેતા અહમ શૂન્યતા. અહમ શૂન્યતામાં ગુણ માત્રનો સમાવેશ થઈ જાય. આટલા અનેકવિધ સિદ્ધિ પ્રસિદ્ધિઓની વચ્ચે અનેક એવા સર્જન કર્યા હોય, એના કાર્યકલાપોની વચ્ચે પણ પ્રમુખ સ્વામી મહારાજનો સતત પરિચય લાખો લોકોને થયો છે એમની અહમ શૂન્યતાનો. સ્વામીના સમગ્ર વ્યક્તિત્વમાં ક્યારેય પણ કોઈએ પણ કોઈ જગ્યાએ કોઈ દિવસ એમના અહમનું અસ્તિત્વ કોઈએ જોયું નહોતું. એટલી નિરહંકારિતા, એટલી નિતાંત અહમ શૂન્યતા, એટલું નિર્ભેળ નિરહંકૃતિત્વ આ પ્રમુખ સ્વામી મહારાજ અને યોગીજી મહારાજના જીવનની વિશેષતા હતી. ત્યારે આપણને સમજાય કે સ્વામીના આ બંને ગુરુઓ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ, એમના જીવનમાં સર્વાંગપૂર્ણ અહમ શૂન્યતા એમની એક બહુ સાહજિક અને ઉચ્ચ સ્થિતિ હતી. ઓગણીસો ને અડસઠની સાલમાં યોગીજી મહારાજ જ્યારે વડોદરામાં નગરયાત્રામાં બિરાજમાન હતા, હાથી ઉપર ભવ્ય સવારી નીકળી હતી અને એ વખતે નગરયાત્રા પૂર્ણ થયા બાદ સંતોએ સ્વાભાવિક કીધું કે સ્વામી, આજે આપ હાથી ઉપર બહુ જ શોભતા હતા. અને તરત જ યોગીજી મહારાજ બોલ્યા, હું ક્યાં બેઠો હતો? એ તો શાસ્ત્રીજી મહારાજ અને ભગતજી મહારાજ બેઠા હતા. સંપૂર્ણ પોતાનું અસ્તિત્વ ગુરુમાં જેને ખોઈ દીધું હોય એ જ વ્યક્તિ પોતાનું નિરાભિમાનતાનો, અહમ શૂન્યતાનો આવો પૂર્ણ પરિચય આપી શકે. એ જ પરિચય પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં. પ્રમુખ સ્વામી મહારાજના પ્રથમ દર્શન કરતા જ ભારતના શ્વેત ક્રાંતિના પ્રણેતા અને મહાન એક વ્યક્તિ એવા ડૉક્ટર કુરિયન સાહેબ, પ્રથમ વખત પ્રમુખ સ્વામી મહારાજનો આમ પરિચય થયો, પ્રથમ મુલાકાત હતી અને પહેલું વાક્ય ડૉક્ટર કુરિયન સાહેબ બોલ્યા કે સ્વામી આટલી બધી સિદ્ધિના સર્જક હોવા છતાં એમના આંખો અને મુખારવિંદ ઉપરથી નિતાંત અહમ શૂન્યતા નીતરે છે. કોઈ પણ વ્યક્તિ હોય એને સ્વામીનો પ્રથમ પરિચય અહમ શૂન્યતાનો થાય તો અહમ શૂન્ય સ્થિતિ આ ગુણાતીત ગુરુની એક પૂર્ણ સ્થિતિ છે જે યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સર્વાંગ અને સંપૂર્ણ હતી. એવા ગુણાતીત ગુરુ એમની આ સહજ સ્થિતિ. સાથે ત્રીજી સ્થિતિની વાત કરીએ એ છે સ્થિતપ્રજ્ઞતા. સ્થિતપ્રજ્ઞતા એટલે નિંદા હોય કે સ્તુતિ હોય એમાં સમભાવ, સુવિધા હોય કે અવિસુ અસુવિધા એમાં તુલ્ય ભાવ, માન થાય કે અપમાન થાય, સુખ આવે કે દુઃખ આવે, જય આવે કે પરાજય આવે, એમની સ્થિતિમાં ક્યારે પણ ફેર ના પડે. આ ગુણાતીત ગુરુના જીવનની બહુ જ સ્વાભાવિક વિશેષતા છે. એ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ હોય કે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ, આ બંને ગુણાતીત ગુરુવર્યોના જીવનમાં અનેક એવા અપમાનો પણ થયા છે, ત્યારે ભવ્ય સન્માનો પણ થયા છે, પણ એમના જીવનમાં ગમે તેવી પરિસ્થિતિ આવી પરંતુ એમની સ્થિતિમાં ક્યારે પણ ફેર પડ્યો નથી. એમના જીવનમાં ગમે તેવા વિચિત્ર સંજોગો આવ્યા પરંતુ એમનું ચિત્ર ક્યારે પણ બદલાયું નથી. ગમે તેવી હચમચાવી મૂકે એવી પરિસ્થિતિ આવી છતાં એમનું હૈયું તો હળવાશનો જ અનુભવ કરે એવી એમની એક સહજ સ્થિતપ્રજ્ઞ સ્થિતિ હતી. ગમે તેવા સંજોગોમાં ગમે તેવું સંતુલિત મગજ પણ સંતુલિતતા ખોરવી બેસે એવા સંજોગોમાં, એવી આપત્તિમાં, એવા પડકારો અને અપમાનોમાં આ ગુણાતીત ગુરુ એમને ક્યારે પણ એમના જીવનમાં એમનું ચિત્ર બદલાયું નથી, એમના જીવનમાં વિકૃતિ આવી નથી. સહજ સ્થિરતા, સહજ સ્થિત પ્રજ્ઞતા. એ પછી યોગીજી મહારાજનો જીવનનો પ્રસંગ અમૃત મહોત્સવનો હોય. ભવ્ય અમૃત મહોત્સવમાં લાખ લાખ માણસની મેદની વચ્ચે ભવ્ય સિંહાસનમાં શોભતા એ યોગીજી મહારાજ સભા પૂર્ણ કરીને ઉતારે આવ્યા અને ત્યાં એ વખતે રસોઈમાં શાક સમારાતું હતું. તરત જ યોગીજી મહારાજ તાંદળજાની ભાજી ફોલવા માટે બેસી ગયા અને આ દ્રશ્ય એ વખતના ગુજરાતના પ્રસિદ્ધ કવિ કવિ દુલા ભાગી કાગે જોયું અને બોલી ઉઠ્યા, આ મારો બાપો સાચો ગુરુ કહેવાય કે હમણાં લાખોના સિંહાસન ઉપર શોભતો હતો અને અત્યારે તાંદળજાની ભાજી તોડે છે. ભવ્ય સન્માન હોય કે સામાન્ય સ્થિતિ હોય, એમની સ્થિતપ્રજ્ઞતામાં, સ્થિરતામાં ક્યારે પણ ફેર પડતો નથી. યોગીજી મહારાજના પ્રસંગો તો સેંકડો છે. એવા જ પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના. ઓગણીસો ને ચુમ્મોતેરમાં જ્યારે સૌ પ્રથમ વખત વિદેશ ધર્મયાત્રાએ જવાનું થયું, સ્વામી ગુરુપદે આવ્યા પછી આ પ્રથમ વિદેશ ધર્મયાત્રા હતી. નૈરોબી એરપોર્ટ ઉપર સ્વામીના પ્લેનનું ઉતરાણ થયું, પણ કોઈ સંજોગો વશાત, કોઈ રાજકીય ગેરસમજને કારણે એ જ પ્લેનમાં મુંબઈ પાછા આવવાનું થયું. સાથેના તમામ સેવકોના મોઢા કરમાઈ ગયા હતા, પણ એ વખતે એક સ્થિર વ્યક્તિ હતા પ્રમુખ સ્વામી મહારાજ. એટલા જ આનંદમાં અને બ્રહ્માનંદમાં અલમસ્તાઈથી બેઠા હતા. એ જ સ્થિરતા, એ જ સ્થિતપ્રજ્ઞતા, એ જ સ્વસ્થતા, એ જ ક્ષમતા આ ગુણાતીત ગુરુની સ્વાભાવિક સ્થિતિ છે. ઓગણીસો ને પંચ્યાસીમાં જ્યારે ભવ્ય સુવર્ણ તુલાનો મહોત્સવ ઉજવાયો, વીસ હજાર કરતાં પણ વધારે હરિભક્ત ક્યુપીઆર સ્ટેડિયમમાં જે ગુણાતીત ગુરુની ભવ્ય સુવર્ણ તુલા ઉજવે, આ એક એવું સન્માન હતું. અત્યાર સુધીના ભારતની બહાર વિશ્વના ઇતિહાસમાં કોઈ હિન્દુ ધર્મગુરુની સુવર્ણ તુલાનો પ્રસંગ ઉજવાયો હોય એ આ સૌ પ્રથમ પ્રસંગ હતો. એ ભવ્ય સન્માન. પણ એ સન્માન પૂર્ણ થયું, સ્વામી પાછા આવતા હતા અને એની થોડીક જ પળો બાદ એ ભક્તે ગેરસમજ લઈને સ્વામીનું અડધો કલાક સુધી ના કહેવાના શબ્દો દ્વારા અપમાન કર્યું. આ બંને પ્રસંગોના સાક્ષી એ વખતના સેવક સંતો છે કે કે સ્વામીની સ્થિતિમાં કોઈ જ ફેર નહોતો. આ સ્થિતપ્રજ્ઞતા, ભવ્ય સન્માન હોય કે હળહળતું અપમાન હોય, એમની આંતરિક સ્થિતપ્રજ્ઞ સ્થિતિમાં ક્યારે પણ કોઈ ફેર પડ્યો નથી. એ જ નિર્લેપતા, એ જ નિર્બંધતા, એ જ નિશ્ચલતા, એ જ અડગતા અને એ જ એમની નિર્ભયતા દરેક પ્રસંગોએ નોંધાયું છે. ત્યારે આપણને સમજાય કે આજે સ્થિતિ, સ્થિતપ્રજ્ઞ સ્થિતિ, જે ગીતાના બીજા અધ્યાયમાં અર્જુને જ્યારે પ્રશ્ન પૂછ્યો સ્થિતપ્રજ્ઞસ્ય કા ભાષા, અને એના જવાબમાં જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને સત્તર જેટલા શ્લોક કીધા, આ જ વાતનું પ્રસંગનું સ્મરણ કરીએ. ઓગણીસો ને સિત્યાસી કે ઇઠ્યાસીમાં જ્યારે જન્માષ્ટમીનો ઉત્સવ હતો અને એ વખતે ગુજરાતના પ્રસિદ્ધ ભાગવત કથાકાર કૃષ્ણશંકર શાસ્ત્રીએ વાત કરી હતી કે આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવા હોય, ત્યારે એ વખતે એને સમજાવવા માટે કૃષ્ણ ભગવાનને સત્તર જેટલા શ્લોક કહેવા પડ્યા, જે ગીતાના બીજા અધ્યાયમાં પંચાવન નંબરથી લઈને બોતેરમાં શ્લોક સુધી આવેલા છે. પણ આ વાત કરીને કૃષ્ણશંકર શાસ્ત્રીએ કીધું કે આજે કદાચ કળીકાળની અંદર આજે એ અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો હોત કે સ્થિતપ્રજ્ઞ વ્યક્તિ કેવા, તો એના જવાબમાં કૃષ્ણ ભગવાનને સત્તર જેટલા શ્લોક ના કહેવા પડત, માત્ર એક જ શબ્દ કહેવો પડત કે અર્જુન જોઈ લે આ પ્રમુખ સ્વામી મહારાજ જેવા આ સ્થિતપ્રજ્ઞની સાચી સ્થિતિ આ ગુણાતીત ગુરુની છે. તો સ્થિતિમાં ત્રણ વસ્તુ આપણે સમજ્યા: એમની અહમ શૂન્યતા, એમની પંચ વર્તમાનની પૂર્ણતા અને સાથે સાથે એમની સ્થિતપ્રજ્ઞતા. ત્રીજી વસ્તુ છે સામર્થ્ય. બંને ગુરુનું સામર્થ્ય તો અપાર છે. સામર્થ્યની વાત તો દુનિયામાં ઘણી બધી થાય છે, પરંતુ મુખ્ય સામર્થ્ય એ વ્યસન મુક્તિ કરાવી શકે, વહેમ મુક્તિ કરાવી શકે, વિષય મુક્તિ કરાવી શકે અને અંતે વિકાર મુક્તિ, વાસના મુક્તિ પણ કરાવી શકે. આ ગુણાતીત ગુરુઓના સામર્થ્ય છે. સાથે સાથે ભય હોય, ભવ હોય કે ભ્રમ હોય, એ ત્રણેયના બંધનમાંથી મુક્તિ કરાવી શકે, આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. સામર્થ્ય તો ઘણા, પણ ત્રણ શબ્દોમાં ત્રણ બધા જ સામર્થ્યનો સમાવેશ થઈ શકાય. આ એવા એક સમર્થ ગુણાતીત ગુરુ છે કે જે પોતાના ભક્તોને સહજમાં અંતર શત્રુ ટાળી શકે છે. પહેલું, અંતર શત્રુ ટાળી શકે, અંતકાળે તેડી શકે અને ત્રીજું આત્યંતિક મુક્તિ કરાવી શકે. આ ત્રણ સામર્થ્યમાં સામર્થ્ય માત્ર આવી જાય. અંતર શત્રુ જે મોટા મોટા ઋષિ મુનિઓથી પણ પરાભવ થયા નથી, એનો લેશ માત્ર અંશ ઓછો થયો નથી આટલી સાધના કરવા છતાં, એ આ ગુરુના સાનિધ્યમાં સહજતાથી આંતરિક દોષોથી રહિત થઈ જાય એવા કેટલાય ભક્તોનો અનુભવ છે. યોગીજી મહારાજના સમયમાં યોગીજી મહારાજ અડસઠની સાલમાં જ્યારે જુનાગઢ પધાર્યા ત્યારે એ વખતના ત્યાંના સંન્યાસી વિદેહાનંદજી એ પોતાનું અંતર ખોલ્યું. અંતરમાં સતત અશાંતિ રહેતી હતી, દોષોથી પીડિત હતા. સ્વામીના ચરણે હૈયું હળવું કર્યું. યોગીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને જાણે એમના અંતરમાંથી કામ ક્રોધાદિક નીકળી ગયા હોય એવો આ સંન્યાસીને અનુભવ થયો. એવો જ અનુભવ મેનપોરના યુવાન ભવાનભાઈ, પછી એ સાધુ થયા અને સારંગપુરમાં વર્ષો સુધી પૂજારી સંત તરીકે સેવા કરતા સાધુ થયા અને શરૂઆતમાં સ્વામી પાસે નિષ્કપટ થયા કે સ્વામી, કામ ક્રોધાદિક બહુ પીડે છે. યોગીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને આ યુવાન સંતે એમની નજર સામે કામાદિક શત્રુને નાસતા જોયા. જે ગુરુ પલવારમાં, ક્ષણ માત્રમાં પોતાના ભક્તોને અંતર શત્રુ ટાળી શકે, એનાથી રહિત કરી શકે, તો એમનું સામર્થ્ય કેવું હશે એનો આપણને આ પરિચય થાય છે. બીજું એમનું સામર્થ્ય અંતકાળે તેડવા આવે.
માણસના જીવનનો અંતકાળ એવો છે કે જેમાં એની કોઈ જ વસ્તુ કામ લાગતી નથી. નથી એની ડિગ્રી કામ લાગતી, નથી એનું બેંક બેલેન્સ કામ લાગતું, નથી એના સગા સંબંધી કામ લાગતા. ગમે એટલી ગાડી, બંગલા કે ઘર હોય, પણ અંત સમય આવે છે ત્યારે કોઈ વસ્તુ કામ લાગતી નથી. એ અંત સમયે એ ભક્તનો હાથ પકડીને ભગવાનના ધામમાં લઈ જવાનું, અંતકાળે મારા જનને જરૂર તેડવા આવવું, આ સામર્થ્ય આ ગુણાતીત ગુરુની વિશેષતા છે. એ ભુવારડીના શનાભાઈ હોય કે પછી એલન ટાઉનમાં રહેતા અકુભાઈના માતૃશ્રીનો પ્રસંગ હોય, પ્રસંગો કહેવાનો અત્યારે સમય નથી. આવા સેંકડો પ્રસંગો પુરાવો આપે છે કે યોગીજી મહારાજનો સમય હોય કે પ્રમુખ સ્વામી મહારાજનો સમય હોય, એમને એમના ભક્તોને અંતકાળે ભગવાનના ધામમાં બેસાડી દીધા હોય કે અંતકાળે તેડી શકે, એમનું આ બીજું સામર્થ્ય છે. અને ત્રીજું એમનું સામર્થ્ય આત્યંતિકી મુક્તિ કરાવી શકે, જે આત્યંતિકી મુક્તિ કોઈ રીતે સહજ નથી. વર્ષો સુધીની સાધના પછી પણ આત્યંતિકી મુક્તિ એ દુર્લભ બની છે. પણ આ ગુરુના સાનિધ્યમાં એમને એમના ભક્તોને આત્યંતિકી મુક્તિનો દેહ છતાં અનુભવ કરાયો છે. દેહ પછી તો વિદેહી મુક્તિ છે જ, પણ દેહ છતાં જ આ બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરાવી શકે, આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવી શકે, એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. સેંકડો પ્રસંગો એના સાક્ષી છે. ત્યારે આપણને સમજાય કે આ ગુણાતીત ગુરુની આ જબરજસ્ત વિશેષતા છે. એક સામાન્ય સહજ પ્રસંગ, પણ એમાં આમના ગુણાતીત ગુરુનું સહજ સામર્થ્ય સિદ્ધ થઈ જાય. મેસ્તળમાં યોગીજી મહારાજ બિરાજમાન હતા. સામે યુવકો કૂવામાં સ્નાન કરતા હતા. રમેશભાઈ દવે નામના યુવકે યોગીજી મહારાજને પૂછ્યું કે સ્વામી, અમે તો તરીએ છીએ, પણ આપને તરતા આવડે છે? ત્યારે યોગીજી મહારાજ સહજતાથી બોલી ગયા, અમને તરતા નથી આવડતું, પણ તારતા આવડે છે. કહેતા ભવસાગરમાંથી તારી શકે એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. એ કોઈની પાસે નથી. કોઈ જ કદાચ આપણને બીજા વસ્તુથી કે વ્યક્તિથી છોડાવી શકે, પણ આ ભવસાગરના બંધનમાંથી છોડાવી આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવવો એ ગુણાતીત ગુરુ વિના કોઈથી શક્ય નથી. તો એનું આ સામર્થ્ય. ભગવતચરણ સ્વામીનો પ્રસંગ બહુ પ્રસિદ્ધ છે. સારંગપુરમાં હતા. સ્વામીને અચાનક એમનું કંઈ કામ પડ્યું. સેવક સંત ધર્મચરણ સ્વામીને કીધું કે પહેલાં અમને બોલાવો. એમને કે કયા? કે પહેલાં અમને બોલાવો. યાદ સ્વામીને નામ ના યાદ આવ્યું. એટલે પછી ભગવતચરણ સ્વામીને જ્યારે ખબર પડી કે સ્વામીને મારું નામ યાદ નથી, બહુ રમૂજી સ્વામી સાથે સખા ભાવ, અને સહજતાથી બાપાને કીધું કે બાપા, તમને મારું નામ યાદ નથી આવતું, મારું કલ્યાણ કેમનું કરશો? અને પ્રમુખ સ્વામી મહારાજે ત્યાં અપાર પોતાનો સહજતાથી પરિચય આપ્યો કે કલ્યાણ તો આમ ચપટીમાં કરશો. આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. છતી દેહે આત્યંતિકી મુક્તિનો અનુભવ કરાવી શકે એ આ ગુણાતીત ગુરુનું સામર્થ્ય છે. તો ત્રણ સામર્થ્ય આપણે જોયા: અંતરશત્રુ ટાળી શકે, અંતકાળે તેડી શકે અને આત્યંતિકી મુક્તિ કરાવી શકે. એમાં સામર્થ્ય માત્રનો સમાવેશ થઈ જાય છે. તો આ બંને ગુણાતીત ગુરુ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ, જેમના શબ્દે, એમના સ્પર્શે, એમના સાનિધ્ય માત્રથી ભક્તો એક વિદેહી મુક્તિનો અનુભવ કરતા, આત્યંતિકી મુક્તિનો અનુભવ કરતા, એમના સાનિધ્યમાં દોષ માત્ર ખરી જતા હોય એવી સ્થિતિનો અનુભવ કરતા. બાકી તો તીર્થયાત્રા કરીને આવે એક સામાન્ય તમાકુ છૂટતી નથી. કેટલાય પેદલ યાત્રા કરીને આવે, અંદર એક વિકાર માત્ર ઓછો થતો નથી, એક વિષયની લકીર ઓછી થતી નથી. જ્યારે એ આ ગુણાતીત ગુરુના સાનિધ્યમાં ગમે તેવો વિદ્રોહી માણસ હોય, ગમે તેવો વિરોધી માણસ હોય, પણ સહજમાં એમના સાનિધ્યમાં પરિવર્તિત થઈ જાય છે. આ એમનું સામર્થ્ય છે. ત્યારે આપણને સમજાય કે એવા પ્રગટ ગુરુની મહંત સ્વામી મહારાજ, એમના બંને ગુરુ, એમનું સ્વરૂપ, એમની સ્થિતિ અને એમના સામર્થ્યનો પરિચય કરી આપણે એટલું જ કહી શકીએ કે ખરેખર આપણને પ્રાપ્ત થયેલા આ ગુણાતીત ગુરુનો વંશ એ અજોડ છે, એની ગાથા ગુણિયલ છે, એ પ્રત્યક્ષ છે, પારદર્શક છે અને સૌથી પ્રકૃષ્ટ છે. તો આવા ગુરુના ચરણોમાં કોટી કોટી વંદન. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.